આજ અને કાલ દુનિયાની અંદર દરેક ઘરની અંદર વ્યસનની બદીઓ ખૂબ બધી વધી રહી છે. ગુટકા હોય, પાન મસાલા હોય, સિગારેટ હોય કે અન્ય કોઈ ચીજ વસ્તુ કે બીડી હોય, પાન મસાલા હોય. પણ તમે જુઓ છો કે આપણું આ શરીર છે, એની અંદર આપણે એટલો બધો કચરો નાખીએ છીએ. તમે જુઓ છો, ગુટકા ખાઓ છો, ગુટકા ઉપર પણ એડવર્ટાઈઝ હોય છે કે આનું સેવન કરવાથી કેન્સર થઈ શકે છે. તમાકુના પડીકા ઉપર પણ લખેલું હોય છે કે તમે ખાઓ છો તો કેન્સરનો ભોગ બની શકો છો અને અઢાર વર્ષથી નાની ઉંમરનો તમાકુ વેચી નથી શકતો કે સેવન કરી નથી શકતો. તેમ છતાં તમે જુઓ છો કે દરેક ગામડે ગામડે, પરિવારમાં, દરેક જગ્યાએ તમાકુ, ગુટકા, પાન મસાલા, સિગારેટ, બીડીનું તમે જુઓ છો કે ધૂમ વેચાણ થાય છે અને જે તે કંપનીઓ પણ એના ઉપર એડ કરે છે કે આ તમારા જીવનને હાનિકારક છે. તેમ છતાં લોકો પીએ છે, ખાય છે, કેન્સરનો ભોગ બને છે. તમે જુઓ તો ટીબી પણ થાય છે ઘણી વખત બીડી વધારે પીવાથી, શ્વાસના રોગો થતા હોય છે. તેમ છતાં લોકો ઉપયોગ કરે છે. પણ જ્યારે તમે વિચારો કે કોઈ વ્યક્તિ ગાડી લાવે છે, બાઇક લાવે છે કે જીપ લાવે છે કે સાધન લાવે છે, તો કે એની કેટલી બધી સાવચેતી રાખતા હોય છે. તેને દરરોજ સાફ સફાઈ કરતા હોય છે, પાણીથી ધોતા હોય છે, એની અંદર કેરોસીન નથી નાખતા. ડીઝલ ગાડી હોય તો ફક્ત ડીઝલ જ વાપરે છે, ઓઇલ રેગ્યુલર વાપરે છે, ઓઇલ જૂનું થાય તો પણ કાઢી નાખે છે અને એટલી બધી સાર સંભાળ રાખતા હોય છે ચાર કે પાંચ કે દસ લાખની ગાડીની. પણ એ આ શરીર તો આની કોઈ કિંમત જ ના કરી શકાય. કરોડો અજબો રૂપિયાનું શરીર છે, તેમ છતાં તમે શરીરની સારી રીતે સાર સંભાળ નથી રાખતા અને જ્યારે તમે સાર સંભાળ નથી રાખતા એટલે દુઃખનું નોતરું આવે છે અને ભવિષ્યની અંદર મોટી બીમારી થઈ શકે છે. એટલા માટે અને ઘણા લોકો તો જે બાળકોને પણ શીખવાડે છે, ગુટકા ખાતા હોય તો બે દાણા બાળકને આપે છે, કંઈ ના થાય, ખા. પછી સિગારેટ પીતા હોય તો એ પણ આપે છે. એ તો પીતા હોય પણ બીજાને કે બે ફૂંકો મારો, કંઈ ના થાય, આ તો મોજ શોખ છે. યાર, આ જિંદગી મોજ શોખ કરવા માટે ઘણા બધા મોજ શોખ છે, ખાવા માટે પણ ઘણું બધું છે. તમે તમે જુઓ છો કે ખાવા માટેની ચીજો અઢળક વસ્તુ છે. તમે જે સિગારેટ પીવો છો, જે ગુટકા ખાઓ છો, જે પાન મસાલા ખાઓ છો, જે બીડીઓ પીવો છો, એનો મહિને કદાચ હિસાબ કરજો.
તો તમે પાંચસો હજાર રૂપિયા વાપરી નાખતા હશો, પણ એ જ ખર્ચો તમે બાળકને ભણાવવા માટે, બાળકના શિક્ષણમાં અથવા તો કે તેના જે વિકાસની અંદર તમે કરો છો, બાળકનો વિકાસ થાય, શિક્ષણ લે, આગળ વધે, તો એ ભવિષ્યની અંદર કામ આવે છે. તમે જુઓ છો કે ઘણી જગ્યાએ વ્યક્તિઓને ખાવાની પણ તકલીફ હોય છે, ગરીબ પરિસ્થિતિમાં રહેતા હોય છે, તેમ છતાં સાંજે પાન પચાસ રૂપિયાની, એંસી રૂપિયાની, સો રૂપિયાની ગુટકા, પાન મસાલા, સિગરેટ કે ધૂમ્રપાન કરીને બગાડી નાખતા હોય છે. અને તમે જુઓ છો કે આ એટલી બધી બદીઓ ખરખરી રહી છે, ગુટકા, પાન મસાલા, ધૂમ્રપાન, તેમ છતાં લોકો એના રવાડે કેમ ચડ્યા છે એ ખ્યાલ નથી પડતો. ઘણા લોકોને જમવાનું ના મળે તો ચાલે, પણ જે વ્યસન છે એ તો મળવું જ જોઈએ એવું માનતા હોય છે. એટલા માટે જે પણ વ્યસન કરે છે તેમને હું સલાહ સૂચન આપવા માગું છું કે વ્યસનથી દૂર રહો. પરિવારના પણ કોઈ વ્યક્તિ ખાતા હોય તો ધીમે ધીમે છોડાવવાનો પ્રયત્ન કરો, કારણ કે વ્યસન છે એ ભવિષ્યમાં મોટું નુકસાન કરી શકે છે. અને વ્યસન મુક્ત ભારત બનાવો, વ્યસન મુક્ત પરિવાર બનાવો, વ્યસન મુક્ત બાળકો બનાવો. તમે જે ખાઓ છો, તો કે તમે ગુટકા ખાઓ છો, તો બાળક જુએ છે તો એ પણ શીખે છે કે મારા પિતા ખાય છે, મારા ભાઈ ખાય છે, મારી મમ્મી ખાય છે, મારા દાદા બીડી પીએ છે, તો આની અંદર કંઈક આવતું હશે તો જ પીએ છે. તો બાળકને પણ એમ થાય છે કે લાવો હું પણ ટ્રાય મારું. જેવું ઘરનું વાતાવરણ હોય છે, જેવું જુએ છે બાળક તેવું શીખે છે અને વ્યસનના રવાડે ચડે છે. એટલે બાળકોને ભાળતા ગુટકા છે, પાન મસાલા છે, સિગારેટ છે, ના પીવું જોઈએ અને લેવા પણ બાળકોને ના મૂકવા જોઈએ. તમે એક વખત લેવા મૂકો છો, બીજી વાર લેવા મૂકો છો, એટલે એને પણ થાય છે કે આની અંદર કાંઈક આવે છે, એ પણ એ સ્વાદને ટેસ્ટ કરે છે અને પછી ધીમે ધીમે વ્યસનના રવાડે ચડી જાય છે. એટલા માટે દરેક લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આપણો પરિવાર, આપણો આપણા લોકો, આપણા ગામના લોકો, આપણા દેશના લોકો, આપણા ગુજરાતના લોકો વ્યસન મુક્ત બને અને વ્યસનની અંદર ને અનેક રૂપિયાનો ખર્ચો કરે છે અને શિક્ષણ પાછળ ખર્ચ કરો, તમે બાળકોના ભવિષ્ય પાછળ ખર્ચ કરો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. અને આ વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ ચોક્કસ કરજો અને પોતાના પ્રતિભાવ ચોક્કસ જણાવજો તેવી આશા રાખું છું.